નમસ્કાર મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજના મહત્ત્વના સમાચાર વિશે જો વાત કરવામાં આવે તો એક ઓગસ્ટથી યુપીઆઈમાં ઘણા ફેરફારો થઈ રહ્યા છે. સૌથી મોટા ફેરફારો આ પ્રમાણે છે. બેલેન્સ ચેકિંગ લિમિટ: હવે તમે કોઈપણ એક યુપીઆઈ એપથી દિવસમાં પચાસથી વધુ વખત તમારું Bank બેલેન્સ ચેક નહીં કરી શકો. ટ્રાન્ઝેક્શન સ્ટેટસ ચેક કરવાની લિમિટ: જો કોઈ ચૂકવણી અટકી જાય તો તમે એનું સ્ટેટસ ફક્ત ત્રણ વાર જ ચેક કરી શકો છો, એ પણ દરેક વખતે નેવું સેકન્ડના ગેપ સાથે. ઓટો પે વ્યવહારોનો સમય: ઓટો પે જેમ કે ઈએમઆઈ, સબસ્ક્રિપ્શન અથવા બિલ ચૂકવણી હવે દિવસમાં રેન્ડમ સમયને બદલે નિશ્ચિત સમય સ્લોટમાં થશે. આ ફેરફારો એટલા માટે કરવામાં આવ્યા કે એનપીસીઆઈ કહે છે કે યુપીઆઈ સિસ્ટમ પર ઘણો ભાર હોય છે, ખાસ કરીને પીક અવર્સ, સવારે દસથી બપોરે એક વાગ્યા અને સાંજે પાંચથી રાત્રે સાડા નવ વાગ્યા દરમિયાન વારંવાર બેલેન્સ અથવા ટ્રાન્ઝેક્શન સ્ટેટસ ચેક કરવાથી સિસ્ટમ ધીમી પડી જાય છે. તાજેતરમાં એપ્રિલ અને માર્ચ બે હજાર પચીસમાં યુપીઆઈમાં બે મોટા આઉટેજ, સિસ્ટમ ડાઉન ઘટનાઓ થયા હતા, જેના કારણે કરોડો યુઝર્સને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. આ ફેરફારોને સિસ્ટમને ઝડપી, વિશ્વસનીય અને અવિરત બનાવવાનો પ્રયાસ છે. આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરજો અને વીડિયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો.